Ragda pattice બનાવવા માટે પલાળેલા સૂકા વટાણાને પ્રેશર કુકરમાં હળદર નાખી બાફી લઈશું. રગડો બનાવવા માટે તેલ ગરમ થાય એટલે તેમાં જીરું, હિંગ, હળદર, મરચું વઘાર કરી તેમાં બાફેલા વટાણા એડ કરીશું. હવે તેમાં ધાણા જીરું, ગરમ મસાલો નાખી તેમાં આદુ મરચાં લસણની પેસ્ટનો વઘાર ઉપરથી એડ કરી લઈશું. પછી તેમાં મીઠું, આમલીનું પાણી, ગોળ અને પાણી એડ કરી તેને પકવવા દઈશું. તે ચડે ત્યાં સુધી ટિક્કી બનાવવા માટે બાફેલા બટાકાને મેશ કરી તેમાં મરચું, હળદર, ધાણા પાવડર, ચાટ મસાલો, ગરમ મસાલો, મીઠું, કોર્નફ્લોર, ખાંડ, આમચૂર પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી તેને ટિક્કી બનાવી લઈશું. પછી તવી પર થોડું તેલ લગાવી અને ટિક્કીને બંને બાજુએ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે આપણી ragda pattice તૈયાર છે. તેમાં ડુંગળી અને ઝીણી સેવ એડ કરી તેને ગરમા ગરમ સર્વ કરીશું. આવી જ નવી નવી રેસીપી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.